નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 એપ્રિલ 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આવનારું ચોમાસું ક્યારે બેસશે તેમજ અત્યારે હાલ માવઠાથી ખેડૂતોને કેવું નુકસાન થયું છે તેમજ આગામી સમયમાં વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આવનારું ચોમાસું 2024 ખેડૂતો માટે અને આખા દેશના અર્થતંત્ર માટે સારામાં સારું રહેશે, કારણ કે 106%થી 110% વરસાદ વધુ થશે. ગણીએ તો 87 સેમી વરસાદ સરેરાશ પડતો હોય છે, તેની જગ્યાએ 92 સેન્ટીમીટર કરતાં પણ વધુ સરેરાશ વરસાદ આપણા રાજ્યની અંદર પડશે. સાથે સાથે વાત કરીએ તો ગુજરાતની અંદર સારામાં સારું ચોમાસું રહેવાનું છે અને બીજી તરફ 15 વર્ષ કરતાં આ ચોમાસું સારું રહેશે. ગત 15 વર્ષ કરતાં પણ ચોમાસું સારામાં સારું જોવા મળશે. તો વાત કરીએ તો અત્યારે હાલ જે માવઠું થયું છે, જેના કારણે 11 જિલ્લાના છૂટાછવાયા તાલુકામાં માવઠાથી ઘણું નુકસાન પણ ખેડૂતોને થયું છે. સાથે સાથે આવનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે વાદળછાયું વાતાવરણ લાવશે અને ખેડૂતોને ચિંતામાં પણ મૂકશે. તો રાજ્યમાં ચોમાસાની વિધિવત પ્રારંભને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. 8થી 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, વાવાઝોડું બની શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ, અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ, બનાસકાંઠામાં પણ સારા પ્રમાણમાં વરસાદ થવાનો છે. કચ્છના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં સારો વરસાદ થવાનો છે. અલ નીનોની વાત કરીએ તો આઈએમડીના મહાનિર્દેશક મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે હાલમાં વિષુવવૃત્તીય પ્રશાંત મહાસાગરમાં અલનીનો મધ્યમ સ્થિતિ પ્રવર્તી રહી છે, પરંતુ સારી વાત છે કે સતત નબળી પડી રહી છે. તેવો અંદાજ છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ચોમાસાના બીજા તબક્કામાં લા નીનાની સ્થિતિ ઊભી થઈ શકે. વાસ્તવમાં લા નીનાને ચોમાસા માટે ખાસ કરીને ફાયદાકારક માનવામાં આવે છે, જ્યારે અલનીનો સ્થિતિમાં વરસાદ ઓછો થઈ શકે. આઈએમડીએ કહ્યું, દેશમાં ચોમાસાના આગમન અને દેશના કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તે અંતમાં આગાહી કરવામાં આવશે. 9 વખત સામાન્ય કરતાં વધુ વરસાદ થયો. આઈએમડીના ચીફે જણાવ્યું, 1951થી 2023 સુધીના ડેટા દર્શાવે છે, ભારતમાં 9 વખત સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો. અલનીનો પછી લા નીનો આવ્યો હતો. તે સમયે દેશમાં 22 લા નીના વર્ષોમાંથી 20 વખત ચોમાસું સામાન્ય કરતાં વધુ રહ્યું હતું. તેમજ ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ રાજ્યોના કેટલાક વિસ્તારોને છોડી દેશના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા. તેમજ દક્ષિણ પશ્ચિમ ચોમાસું ભારતના વાર્ષિક વરસાદના લગભગ 70% વરસાદ પૂરો પાડે છે. કૃષિ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે. દેશના જીડીપીમાં પણ 14% જેટલો હિસ્સો તેનો છે. તો આ રીતે આવનારું ચોમાસું ખેડૂતો માટે તેમજ તમામ માટે સારું ફળદાયી નીવડશે અને વાવણીનો સમયગાળો ખાસ કરીને આપણા રાજ્યની અંદર 8થી 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી પહેલાં આગમન થાય, ત્યાર પછી ધીમે ધીમે 15 જૂનથી 30 જૂન સુધીમાં સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદ થઈ શકે છે. ખાસ કરીને પાછોતરા વરસાદની વાત કરીએ તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અંત સુધી વરસાદ જોવા મળશે, જે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ અત્યારનું જે તાપમાન છે, ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ભાવનગર માટે ખતરનાક સાબિત થઈ શકે. એલર્ટ આપી દેવામાં આવેલું છે, કારણ કે અત્યારે ઓરેન્જ એલર્ટ હેઠળ આ ત્રણ જિલ્લાઓ છે. જેમાં ગઈકાલની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 43 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમમાં ગરમ શહેર સાબિત થયું છે. તો આ રીતે અત્યારે ભારે કાળઝાળ ગરમી વચ્ચે પણ અત્યારે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી.